વિરમગામ શહેરમાં તંત્રની બેદરકારી સામે આવી છે. ખુલ્લા વીજ વાયરના વીજ શોકથી યુવક ઇજાગ્રસ્ત, સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડાયો. વિરમગામ શહેરમાં સમી સાંજે ચાલુ વરસાદે વિરમગામ શહેરના રેલવે સ્ટેશન પાસે આવેલા ડૉક્ટર બાબા સાહેબ રેલવે ઓવરબ્રીજ પર સ્ટ્રીટ લાઇટના ખુલ્લા વીજ વાયરના વીજ શોર્ટથી યુવકને ઈજા પહોંચી હતી. ઘટનાની જાણ થતાં અફરાતફરી મચી જવા પામી હતી. યુવકને શોર્ટ લાગતા સ્થાનિક યુવાનો દ્વારા યુવકને સારવાર માટે વિરમગામની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે વિરમગામ તંત્ર અને યુજીવીસીએલની ઠેર ઠેર જગ્યાઓએ બેદરકારીના કારણે આવા બનાવો સામે આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે અગાઉ સ્થાનિક રહીશો દ્વારા આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવા બાબતે તંત્રને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી ન કરાતા યુવકને વીજ શોક લાગવાનો બનાવ સામે આવી રહ્યો છે.